ગાંધીધામમાં એક વિચિત્ર બનાવ બહાર આવ્યો. બુટલેગર પાસામાં જેલ હવાલે, પરંતુ એની પાછળ એના મહિલા મિત્રએ આખો ધંધો સંભાળી લીધો. પરંતુ એસઓજી અને એલસીબીએ સાત જણાને ધકેલ્યા જેલમાં. જેલમાં બેઠેલા નામચીન બુટલેગરની હાજરીમાં કરોડો રૂપિયાના કારોબારનું સંચાલન કરતી ગર્લફ્રેન્ડ દ્વારા મંગાવેલા ઓગણચાલીસ લાખના દારૂના જથ્થા ગાંધીધામ હાઈવે પરથી પોલીસે પકડી પાડ્યો છે. ગાંધીધામના કુખ્યાત અને લિસ્ટેડ બુટલેગર શિવરાજસિંહ મદનસિંહ શેખાવતની મંગળવારે પોલીસે પાસા હેઠળ ધરપકડ કરી સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં ધકેલી દીધો હતો. ત્યારબાદ શિવરાજસિંહ જેલમાં ગયા બાદ તેની ગર્લફ્રેન્ડ નયના વિઠ્ઠલભાઈ બારોટે શરાબનો આ ધંધો સંભાળી લીધો હતો. શિવરાજસિંહે ધરપકડ અગાઉ હરિયાણાના રવિન્દ્ર અને અન્ય શખ્સો પાસેથી રૂપિયાના શરાબ અને બિયરનો જથ્થો કચ્છમાં મોકલી આપવા માટે ઓર્ડર આપ્યો હતો. શિવરાજસિંહ શેખાવતના જેલમાં ગયા બાદ તેની ગર્લફ્રેન્ડ નયના બારોટે માલના કટિંગ અને છૂટક ડિલિવરીની જવાબદારી સંભાળી લીધી હતી. પૂર્વ કચ્છ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે દસેક વાગ્યાના અરસામાં દારૂ ભરેલું કન્ટેનર પકડી પાડ્યું હતું અને ટ્રેલરની તલાશી લેતા તેમાંથી સાડત્રીસ લાખ નેવ્યાસી હજાર રૂપિયાની કિંમતનો વિદેશી શરાબ ઝડપી પાડ્યો છે. પોલીસે ઝડપેલા સાત આરોપીઓમાં ટ્રેલરનો ડ્રાઈવર ધૈર્યસિંહ ચંદ્રસિંહ પરમાર, મહેશ ઉર્ફે લેમન મેજરભાઈ આહિર, જથ્થો લઈ આવનાર રમેશકુમાર જગતપાલ બિશ્નોઈ, સરદારસિંહ હરિસિંહ રાઠોડ, મહેશ કાનાભાઈ ચાવડા, જગદીશ પરબતભાઈ કોલી, રાજકુમાર સૈની મંગુતરામનો સમાવેશ થાય છે. આ દરોડાની કામગીરીમાં એસઓજીના P I J P Jadeja, L C B P I D B Parmar, P S I M S Rana, A P Jadeja, Gandhidham B division P I D V Rana, P S I N N Rabari તેમજ એસઓજી અને એલસીબીનો સ્ટાફ જોડાયો હતો.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર, ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.